રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. માસિક રાશિફળ જાન્યુઆરી 2026. આ ત્રણ રાશિઓ કર્ક રાશિ, સિંહ રાશિ તેમજ કન્યા રાશિ. નમસ્કાર દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હૃદયથી હાર્દિક સ્વાગત છે. સૌ પ્રથમ આપ સૌને અંગ્રેજી નૂતન વર્ષ 2026ની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ નવું વર્ષ તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને અપાર સફળતા લઈને આવે તેવી પ્રભુને પ્રાર્થના. વર્ષ 2026નો આરંભ એટલે કે જાન્યુઆરી મહિનો. આ મહિનો ગ્રહ નક્ષત્રોની દ્રષ્ટિએ અત્યંત મહત્વપૂર્ણ છે. આજે આપણે જાણીશું કે કર્ક તેમજ સિંહ તેમજ કન્યા રાશિના જાતકો માટે આ વર્ષની શરૂઆત કેવી રહેશે, કયા ક્ષેત્રોમાં સફળતા મળશે અને ક્યાં સાવધાની રાખવી પડશે. તો ચાલો જોઈએ વિસ્તારપૂર્વક રાશિફળ. પહેલી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે અ તેમજ ડ. સર્વાંગી સ્થિતિ. કર્ક રાશિના જાતકો માટે જાન્યુઆરી મહિનો મિશ્ર ફળદાયી રહેશે. મહિનાની શરૂઆતમાં તમે થોડા ભાવનાત્મક ઉતાર ચઢાવનો અનુભવ કરી શકો છો. ચંદ્રની ચાલ તમારી સંવેદનશીલતામાં વધારો કરશે, પરંતુ ગભરાવાની ખૂબ કોઈ જરૂર નથી, કારણ કે મહિનાના અંત સુધીમાં તમે તમારી જાતને વધુ મજબૂત સ્થિતિમાં જોશો. નોકરી તેમજ વ્યવસાયની વાત કરીએ તો કાર્યક્ષેત્રમાં આ મહિને ધીરજના ફળ મીઠા જેવી સ્થિતિ રહેશે. નોકરિયાત વર્ગ પર કામનું ભારણ વધી શકે છે, પરંતુ તમારી મહેનત અધિકારીઓની નજરમાં આવશે. વ્યવસાયમાં રોકાણ કરતા પહેલા બજારની સ્થિતિ સમજી લેવી. મધ્ય જાન્યુઆરી પછી નવા ગ્રાહકો મળવાથી વેપારમાં ગતિ આવશે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આ મહિને આવકના નવા સ્ત્રોત જળવાઈ રહેશે, પરંતુ અણધાર્યા ખર્ચાઓ તમારું બજેટ બગાડી શકે છે. ખાસ કરીને ઘરના સમારકામ કે મેડિકલ ખર્ચની સંભાવના રહેલી છે. રોકાણ માટે 15 જાન્યુઆરી પછીનો સમય વધુ અનુકૂળ રહેલો છે. પ્રેમ તેમજ દાંપત્ય જીવનની વાત કરીએ તો તમારા સ્વભાવમાં આવતી જીદ સંબંધોનામાં તિરાડ પાડી શકે છે. વાણી પર સંયમ રાખવો હિતાવહ છે. જીવનસાથીના સ્વાસ્થ્યની ચિંતા રહી શકે છે. તેમને તમારા સાથ અને સહકારની ખાસ જરૂર પડશે. આરોગ્યની વાત કરીએ તો માનસિક શાંતિ માટે યોગ તેમજ પ્રાણાયામ, મેડિટેશન ઉત્તમ રહેલા છે. ઠંડીના કારણે સાંધાના દુખાવા કે પેટની તકલીફ થઈ શકે છે, તેથી આહારમાં કાળજી રાખવી હિતાવહ છે. શુભ સૂચનો: દર સોમવારે સૂર્યાસ્ત પછી શ્રી ચંદ્રદેવને દૂધ મિશ્રિત જળનો અર્ઘ્ય આપો. શુભ રંગ જોઈએ તો સફેદ, શુભ અંક જોઈએ તો 2. બીજી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સર્વાંગી સ્થિતિ. સિંહ રાશિના જાતકો માટે જાન્યુઆરી 2026 એક વિજયી મહાન મહિના સમાન રહેલું છે. સૂર્યના ગોચર તમારા આત્મબળમાં અનેક ગણો વધારો કરશે. તમે જે પણ કાર્ય હાથમાં લેશો તેમાં તમારી જીત નિશ્ચિત જણાશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા સૂરજ મધ્યાહત વધશે. નોકરી તેમજ વ્યવસાય. જો તમે નવી નોકરી શોધી રહ્યા હો તો જાન્યુઆરી મહિનો તમને મોટી ઓફર આપી શકે છે. સરકારી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો પ્રમોશન મળવાની પ્રબળ શક્યતા પણ રહેલી છે. વ્યવસાયિક દ્રષ્ટિએ આ મહિનો વિસ્તરણનો છે. નવી ભાગીદારી અથવા નવા કરાર તમારા વ્યવસાયને નવી ઊંચાઈઓ લઈ જશે. આર્થિક સ્થિતિ. ધનલાભના મજબૂત યોગ બની રહ્યા છે. અટકેલા નાણાં પરત મળી શકે છે. જો તમે શેરબજાર કે રિયલ એસ્ટેટમાં રોકાણ કરવા માંગી રહ્યા હો તો આ મહિનો ભાગ્યશાળી સાબિત થશે. પ્રેમ તેમજ દાંપત્ય જીવનની વાત કરીએ તો પ્રેમ જીવનમાં મધુરતા રહેશે. તમે તમારા સાથી સાથે કોઈ હિલ સ્ટેશન કે ધાર્મિક સ્થળે ફરવા જવાનું આયોજન પણ કરી શકો છો. પરિવારમાં કોઈ માંગલિક કાર્યના આયોજનથી ખુશીઓનું વાતાવરણ રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ મહિનો ઉત્તમ રહેલો છે. જૂની બીમારીઓમાંથી મુક્તિ મળશે. છતાં બહારના તેજ મસાલેદાર ખોરાકથી ખાસ બચવું જોઈએ. શુભ સૂચન: દરરોજ સવારે ત્રાંબાના લોટામાં કુમકુમ નાખી સૂર્યદેવને જળ ચડાવો અને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ જરૂરથી કરો. શુભ રંગ જોઈએ તો સુવર્ણ તેમજ કેસરીયો. શુભ અંક જોઈએ તો 1.
છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ, વિર્ગો. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. સર્વાંગી સ્થિતિ. કન્યા રાશિના જાતકો માટે જાન્યુઆરી મહિનો બૌદ્ધિક ક્ષમતાનો પરિચય પાવાનો સમય રહેલો છે. તમારી શિસ્તબદ્ધ જીવનશૈલી તમને અનેક અટકેલા કામો પૂરા કરવામાં મદદરૂપ થશે. મહિનાના બીજા પખવાડિયામાં પ્રગતિના નવા દ્વાર ખુલી શકે છે. નોકરી તેમજ વ્યવસાયની વાત કરીએ તો તમારી વિશ્લેષણ શક્તિના કારણે તમે ઓફિસમાં ક્રાઇસિસ મેનેજર તરીકે ઉભરી આવશો. બોસ તમારા સૂચનોને મહત્વ આપશે. વેપારીઓ માટે આ મહિનો આયોજન કરવાનો છે. ઉતાવળમાં કરેલો કોઈ પણ નિર્ણય નુકસાન કરાવી શકે છે, માટે અનુભવીઓની સલાહ લેવી ખાસ હિતાવહ છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આર્થિક મોરચે તમે ખૂબ જ સાવધ રહેશો. બચત કરવાની તમારી આદત તમને લાંબા ગાળે મોટો ફાયદો કરાવી શકે છે. પ્રોપર્ટી ખરીદવા માટે મહિનાનો અંતિમ સપ્તાહ શુભ રહેલો છે. પ્રેમ તેમજ દાંપત્ય જીવનની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં પારદર્શકતા રાખવી. જો કોઈ મનમટાવ હોય તો બેસીને વાતચીત દ્વારા ઉકેલવી. પરિણીત લોકો માટે સંતાન સુખના સારા સમાચાર મળી શકે છે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ કામના અતિરેક કારણે નર્વસ સિસ્ટમ અથવા પગના દુખાવાની ફરિયાદ થઈ શકે છે. હળવી કસરત અને પૂરતી ઊંઘ લેવી તમારા માટે અનિવાર્ય રહેલી છે. શુભ સૂચનો. પ્રિય દર્શક મિત્રો, દર બુધવારે ગણેશજીને દુર્વા અર્પણ કરો અને ગણેશ અથર્વ શીર્ષના પાઠ કરો. શુભ રંગ જોઈએ તો લીલો, શુભ અંક જોઈએ તો 5. સમાપન સંદેશ. પ્રિય દર્શક મિત્રો, આ હતું કર્ક રાશિ, સિંહ રાશિ તેમજ કન્યા રાશિનું જાન્યુઆરી 2026નું માસિક રાશિફળ. યાદ રાખજો કે ગ્રહો આપણને માત્ર સંકેત આપે છે, પરંતુ આપણી મહેનત અને ઈશ્વર પરની શ્રદ્ધા જ આપણને સફળતા સુધી પહોંચાડે છે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. તમારા મિત્રો તેમજ પરિવારજનો સાથે આ રાશિફળ શેર જરૂરથી કરજો, જેથી તેઓ પણ તેમના મહિનાનું આયોજન કરી શકે. અને હા, અમારી ચેનલ ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
આવનારો મહિનો આપ સૌ માટે મંગલમય રહે તેવી અભ્યર્થના સાથે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કોમેન્ટની અંદર હર હર મહાદેવ જરૂરથી લખો તેમજ હાઈપ આપવાનું ભૂલશો નહીં.